થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર પૂર્વે રાજકોટ પોલીસ દ્વારા દારૂબંધીના કડક અમલના ભાગરૂપે જેતપુર ડિવિઝન હેઠળના ચાર પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો હતો. વીરપુરના મેવાસા રોડ પર ખુલ્લા મેદાનમાં રૂપિયા બે પોઈન્ટ અગિયાર કરોડની કિંમતની વિદેશી દારૂ અને બિયરની કુલ બાવીસ હજાર પાંચસો અઠ્યાસી બોટલો પર રોડ રોલર અને જેસીબી ફેરવીને જમીનદોસ્ત કરવામાં આવી હતી. જેતપુર ડીવાયએસપી રોહિતસિંહ ડોડિયાએ જણાવ્યું હતું કે વીરપુર, જેતપુર સિટી, જેતપુર તાલુકા અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ત્રેસઠ ગુનાઓનો આ જથ્થો હતો. ગોંડલ એસડીએમ ગમારાની અધ્યક્ષતામાં મળેલી કમિટી અને એક્સાઇઝ વિભાગની હાજરીમાં સમગ્ર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. થર્ટી ફર્સ્ટ પહેલા પોલીસની આ કડક કાર્યવાહીથી બુટલેગરોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે ગુનામાં પકડાયેલ મુદ્દામાલ છે તેમના નાશ અંગેની કાર્યવાહી ચાલુમાં છે. આ કમિટી છે એના અધ્યક્ષ એસડીએમ શ્રી ગમારા સાહેબ, અત્રેથી હું તેમજ એક્સાઇઝ વિભાગના અધિકારી તેમજ દરેક પોલીસ સ્ટેશનના પીઆઈ, તેમનું જે મુદ્દામાલ ટોટલ છે બાવીસ હજાર પાંચસો ને અઠ્યાસી બોટલ જેટલી, જેની કિંમત બે કરોડ અગિયાર લાખ સત્તાણું હજાર અને ત્રણસો નવ્વાણું જેવી થાય છે. ચાર પોલીસ સ્ટેશનનો પ્રોહિબિશનનો જે ગુનામાં પકડાયેલ મુદ્દામાલ છે તેમના નાશ અંગેની કાર્યવાહી.